હારું કર્યા રોડે સડી ગયો, ન ગમડે મારા ભૂકા નીકળી જાત. જો એકાદ છોકરું હાથમાં આવી જાય ને તો મારો કાંટો ચટકી જાય. ગામમાં ગયો પણ ઘાટ ખાધો ને મારા દીકરા 5-5 વાગે ઉઠી જાય. શું કરવાનું? ગામમાં ખબર તો પડી ગઈ હશે ક્યાં પકડવા વાળો છે, પણ એને ક્યાં ખબર છે <laughs> કે આની પાસે જાદુ વાળો ઢીંગો હે. <laughs> વાહ ઢીંગા વાહ ઢીંગા, આજ તો તારે એકાદું છોકરું તો પકડાવવું જ જોઈશે ભલ્યું, એટલે મારો ગાંઠો સટકી જાય. <laughs> વાહ ઢીંગા વાહ, કાલ તો તે મને એક છોકરું પકડાયું તું, <laughs> મારો ગાંઠો સટકાઈ દીધો. વાહ ઢીંગા વાહ. આ <laughs> લાય હવે કોઈ પાર તો નથી ને, ઈ પેલા ઢીંગાને હાંસવીને મેલી દઉં મારી ઠેલીમાં. હવે જો એકાદું છોકરું હોય અને હરવેક દઈને ઢીંગો મેકું અને છોકરું હાથમાં આવી જાય તો મારો ગાંઠો સટકી જાય. <laughs> લાય લાય મને હવે ભાગવા દે ને, કોકને ખબર પડી જાય છે કે પકડવા વાળો હે. પાછા માણસોને વાડે વાડે કાન હોય. હાલે ઓલું મોટરસાયકલ આવે ને, લાય મને હટકવા દે.
લે બટા, હંજવારી કાઢે. ઠેક માર દીકરો કાઢ હો. અને બટા, હું તને શું કહું, એ તું હે ને આ હંજવારી આ કાઢે અને પછી હે ને દીદુની ધ્યાન રાખજો. તો હું છે ને થોડાક બર્તન લઈ આવું હો. હા.
અરે બાપ રે, મારું દીકરું જેવું ધાર્યું તો એવું કામ થઈ ગયું. ઓલી છોકરી એક હંજવારી કાઢે ફરર ફરર. મારો દીકરો મોટરસાયકલ વાળો મારે સામું જોતો ગયો પણ એને ખબર નહીં પડી હોય. <laughs> અને એક છોકરું બારણે બેઠું. હવે હે ને વાડીમાં કોઈ દેખાતું નથી ને, લાય જઈને ઉપાડ લઉં. આજ મોકો ચડી ગયો. વાહ ઢીંગા વાહ, લાય લાય મને જવા જ કાંઈ. <laughs> જેવું ધાર્યું તો એવું જ કામ થઈ ગયું. બે છોકરા ખબર નથી ક્યાં પકડવા વાળો છે. વાહ ઢીંગા વાહ. લાય હવે હે ને કોઈ દેખાતું નથી ત્યાં હું મારો ઢીંગો કાઢું. વાહ બકુડા વાહ, તે તો કામ કરી દીધું. અને આપણને બેન જોઈને ઓલા છોકરા આપણી સામું જોવે. લાય હવે હને ઢીંગો મેકી દઉં એટલે આ છોકરું લેવા આવે ને એટલે તે છોકરાને ઉપાડી લઉં. હવે ઢીંગો અહીંયા મેકી દીધો, અને જો ઢીંગો લેવા આવે ને એટલે હરવેક દઈને ઢીંગાને ખેંચી લઉં. અરે બાપ રે, મારા ઢીંગાને જોવે આમ જો તો એ છોકરું કેમ કરે છે, જીવકારા કાઢે. ભાઈ ભાઈ હવે હને હું આમ વયો તો કાંઈ.
હાલ બોન, આપણે ઢીંગો લેવા જાય.
જો પણ ઢીંગો લેવો હે ને.
મારા દીકરાના છોકરા મારો ઢીંગો દેખીને આવે છે. લે હેરવે હેરવે ખેંચવા દે. <laughs> કા બટા, તારે ઢીંગો લેવો છે ને? ઢીંગો હે? હાલ તને ઢીંગો દેવો છે હો. હાલે હાલે. <laughs> કા બટુ, ચોકલેટ ખાવી છે ને? ચોકલેટ. <laughs>
એ મમ્મી, એ મમ્મી, એ મમ્મી.
અરે બાપ રે, હવે શું કરું? આ છોડી ને એની માને બોલાવતી બોલાવતી જઈ હે. લાઈ મને ગાય ગા ભાગવા દે, નકર હાથ આવી જઈશ ને તો છોકરું પાછું લઈ જશે.
એ મમ્મી,
લે બટા, શું આવી?
દસલીન બાવો ઉપાડીને વહી ગયો.
હે, ડેલીન પકડવા વાળો લઈને વયો ગયો. એ કઈ બાજુ ગયો બટા? એ હાલ તો જ ન કરી છે, લઈને જાય છે.
એ ઓમટા, એ ઓમટા, લે આ વહુ ક્યાં ગયા? આ છોકરા નથી અને આ વહુ ક્યાં ગયા છે? શું આ કમારે ખુલા હે? લે કા રોતા આયા?
એ બા, મારે તમને શું વાત કરવી?
એ હું થયું?
એ તમને કહું, આ સોડિયું બે અહીંયા રમતી હતી ને હું બર્તન લેવા જઈ હતી ને તે ઓલો છે ને પકડવા વાળો આપણી ડેલી લઈને વયો ગયો.
હા, એ મેં તમને કીધું તું રેઠા નો મુકાય, જો પકડીને વહી ગયો. હાલો આજે મને તો સાય હામો નો જીડ્યો. હા
તો એ આમ વયો ગયો છે.
હા, હાલો આજે આખો નહીં ગયો હોય.
હા હાલો, કાયો કા.
હા હાલો.
હા, એટલે બા ની ખારા થાય છે. હવે મોડું કેટલું થઈ ગયું કોટા.
હાલ હાલ હાલ.
લે એ બા, એ કા માર બહુ રોય હે?
એ શું? એ હું ગોબરા કાકા ને ઓલા સાહેબ લેવા ગઈ ને ત્યાં છોકરા રેઠા છે ને તાર વહુ બર્તન કાપવા ગઈ છે, તે પકડો વાળો તાર છોરી પકડીને લઈ ગયો.
હે?
હા.
કી બાજુ ગયા?
હવે સી ખબર કી બાજુ ગયો હશે. આ બાજુ બટા નતા આવ્યો લે.
ના, એ બાજુ જ નતો બા હો.
તો એને આમ જ ગયો હોય. એટલે આ તાર વહુ લે કે છોકરા કોઈ દી રેઠા મુકાય?
કોદી મીકા છોકરાને શ્યાં જાતી?
એ બર્તન કાપવા જઈ હતી બેરું.
એ ભલા હાલ જાય ખાયો ખા, નકર શ્યાં વહી જશે પાછો લઈ.
હાલો હાલો, બાજુ નથી, ગયા ઘા ગોતી આવી પેલા.
હાલો હાલો થોડો.
હાલો.
હા હાલો હાલો.
હા, મથુરિયાની સાકર નવરી હતી ને તે લેતો આવ્યો. મને કે મારે જોઈતું નથી, તારે હાંકવા જોઈતું એટલે લઈ જા કે. લેતો આવ્યો, કામ થઈ ગયું. લે, આ તો મારા છોકરાની છોડી છે. મારો બેટો મારો, આ છોડીને ક્યાંથી તે ઉપાડી? હે
આ સોળી મારી હે.
લે, તારી સાથી નો હોય બટા, આંકો વેદા તો આને હમો કરી નાખું. લે.
ઉભો મર, લે મારી નાખું ઠાર. મારો બેટો આ તો પકડવો વાળો છે. આ ઘરે વહુ ન હોય ત્યાં થોડી ઉપાડ લીધી. મારો બેટો મારો તો ભાગી ગયો. લાય લાય એક કઈ દાવા દે. બોલો લ્યો, આ તો સારું હું અહીંયા આવતો હતો ત્યાં મને સામો મળી ગયો. બધા બે જા, હરખી બેવજો હો, પડતી નહીં. મારો બેટો દેખાતો નથી, ભાગ્યો કેવો પાછો. લે દોરા એવો કાઢતો તો. માન માન મેં તો બસાવી. હાલ હાલ બટા ઘરે. શું કરું આ વહુનું, ક્યાંય ધ્યાન નથી રાખતા.
લે,
લે ક્યાં ધોયા જાવ હો?
એ આ છોડીને ગોતવા જતા હતા.
શું છોડીને ગોતવા જાતા હતા? ઓલો પકડવા વાળો મને હામો મળ્યો, મેં જાળ લીધી છોડીને.
હા, તે સારું કર્યું ચાલી હતી, ઈદ પકડી ગયો તો.
એ તો ગુંડા જેવો હતો આમ જો, મને ભારીને તો પછી ભાગ્યો. હા પછી મેં કીધું આ ઢીંગો આપણી જ લાગે કીધું.
હા, એટલે તેને.
ઈ ક્યાં ગયો?
જો આમ તોડાય પછી વાયા થઈ ગયો હું. લે હા તે
ભાગી ગયો.
હારું કીધા ડુઆ તમે એ નકર તો હેલે આપણે સોડી વગરના થઈ જાત.
શું હારું કર્યા, હવે ધ્યાન રાખતા નથી પાછા. હવે
લે હું તો મથુર કાકા ને ઓલા સાહેબ લેવા ગઈ ત્યાં વહુ લે કયો લે.
સાસ વગર નો હાલે અત્યારે.
મેં તું બધાને ખાવા જોઈએ એટલે લઈ આવું.
શું બધાને ખાવા જોઈએ હવે? ભલા મને હમણાં આ થોડી વહી જાત. લે
હા ડુઆ હાલો.
હાલો હાલો હાલો.
હા.
હવે ધ્યાન રાખજો. હાલો,
તું ક્યાં ગયો તું પાછું?
હું ગામમાં ગયો તો,
ગામમાં હું ખાવો તારે?
અહીંયા કામ હતું જ ગયો તો.
શું કામ હોય હવે? ભલા મને ઘરે ધ્યાન રાખતા હો. હાલો હવે બે જા બેટા.
હાલો હવે ધ્યાન રાખજો. હાલો હાલો હાલો.
હા.